વિદેશી દારૂ નો જથ્થો ઝડપી પાડી ટ્રક મળી રૂપિયા અગિયાર લાખ ઓગણ સિત્તેર નો મુદ્દા માલ કર્યો હતો પોલીસ સૂત્રીય માહિતી મુજબ ભરૂચ એલસીબી પોલીસનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો જે દરમિયાન એક ટ્રકમાં પશુઓના સુકા ઘાસચારાની આડમાં સંતાડી વિદેશી દારૂનો જથ્થો ભરી નેશનલ હાઈવે ઉપરથી સુરત થી ભરૂચ તરફ જનાર હોવાની માહિતી મળી હતી જે માહિતીના આધારે એલસીબી પોલીસે અંકલેશ્વર નેશનલ હાઈવે પર આવેલ માંડવા ટોલ પ્લાઝા પાસે વોચ ગોઠવી હતી જે દરમિયાન ટ્રક આવતા તેને અટકાવી તપાસ કરતા કેબિન ઉપરના ભાગે સુકા ઘાસચારાની નીચેથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો પોલીસે બનાસકાંઠાના તેનીવાડાની મોમીન નગરમાં રહેતા ઇસ્તિયાક હનીફ નેદરિયા તેમજ પાટણના સિદ્ધપુરના મોહમ્મદ અકબર સિપાહીની ધરપકડ કરી હતી અને રૂપિયા ચુમ્મોતેર હજારનો વિદેશી દારૂનો જથ્થો મોબાઈલ રોકડ રકમ ટ્રકમાં ભરેલ ઘાસચારો અને ટ્રક મળી કુલ રૂપિયા અગિયાર લાખ ઓગણસિત્તેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો બંને શખ્સોની પૂછપરછ કરતા વિદેશી દારૂનો જથ્થો મુંબઈના ઇમરાન નામના ઈશમે ભરી આપી મહેસાણાના ઉજાના સુનિલને આપી હોવાનું કબલાત કરી હતી આ અંગે પોલીસે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે ધર્મેશ પટેલ આર એન અંકલેશ્વર